Ahmedabad શહેર કરોડો રૂપિયાના ખર્ચે વિકાસની નવી હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ કમનસીબી તો એ છે કે સાંસ્કૃતિક વારસાની જાળવણી માટે રાતી પાઈનો ખર્ચ થઈ રહ્યો નથી. હેરિટેજ સિટીમાં હેરિટેજ વારસાની જાળવણીમાં ક્યાંક ને ક્યાંક કચાશ જોવા મળી છે. ઐતિહાસિક વારસા સમાન અમદાવાદની જુદી જુદી વાવ પણ જાળવણીના અભાવે ખંડેર બની ચૂકી છે.
Ahmedabadમાં 22 જેટલી ઐતિહાસિક વાવ આવેલી છે, જે આ શહેરને હેરિટેજ સિટી બનાવે છે. પરંતુ કમનસીબે આ વારસાની જાળવણી યોગ્ય રીતે થતી નથી. તેનાથી વારસો વિસરતો હોય તેવું લાગી રહ્યું છે. અમૃતવર્ષીની વાવ. Ahmedabadમાં પંચકુવા દરવાજા પાસે આ વાવ આવેલી છે. જો કે વાવની આસપાસ એટલા દબાણ છે કે ભાગ્યે જ કોઈને ખબર પડી હોય કે અહીં વાવ આવેલી છે. વાવની આસપાસ મોટા પાયે દબાણ જોવા મળે છે. તેની અંદર ઝાડવા ઉગી નીકળ્યા છે. કેટલીક દિવાલ જર્જરિત થઈ ગઈ છે. સાફ સફાઈનો પણ અભાવ જોવા મળે છે. પ્રાચીન ઇમારત જાણે કે કહી રહી છે કે મારી જાળવણી કરો. 17મી સદીની અનોખી અમૃતવર્ષીની વાવ રક્ષિત સ્મારકની કેટેગરીમાં આવે છે. એક પ્રવેશ દ્વારવાળી આ વાવની પડથારની સામસામેની દિવાલોમાં જોવા મળતા સંસ્કૃત અને ફારસી આલેખ પ્રમાણે સંવંત 1779માં આ વાવ રઘુનાથદાસે બંધાવી હતી. તેઓ મોગલ સુબા હૈદર કુલીન ખાનના અંગત દીવાન હતા. અનોખું શિલ્પ સ્થાપત્ય ધરાવતી આ એકમાત્ર વાવ છે. આ વાવને રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર આ અંગે જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી છે.
પણ એનું લુકઆઉટ એવું છે કે જેથી કરીને આપણે ત્યાં જઈએ એટલે આપણને ગમે નહીં અને લીલ છે આ રીતનું. કે અમે બી પ્રશંસને એવું કહીએ છીએ કે લોકો બહારથી ટુરિઝમ લોકો જોવા આવે, અહીંના લોકો જોવા જાય, રજા હોય ત્યારે લોકો ત્યાં જાય. પણ એનું એવી રીતે પ્રશંસને અમે એવું કહીએ છીએ કે ત્યાં આગળ એવી રીતના ડેવલપ કરે કે જે ત્યાં આગળ સારું કામ કરી અને એને એ રીતનું ડેવલપ કરે એવી અમે માગણી છે અમારે.
એટલે સરકારશ્રીને અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મારે એવું જ કહેવું છે કે આ બી થોડું એની સામે જોવે અને એનો બી વિકાસ કરે, જેથી કરીને એનો વિકાસ થશે તો શહેરનો વિકાસ, એનો વિકાસ થશે તો રાજ્યનો વિકાસ, રાજ્યનો વિકાસ એટલે આખા ભારતનો વિકાસ થશે. એટલે સાચવણી બી સરસ થશે અને લોકો એને જોઈને આકર્ષાય બી ખરી કે ના, બહુ સરસ જગ્યા છે અને આપણે આપણા પરિવાર સાથે બી એનો લાભ લઈ શકીએ. તો એવી જ મારી આ વિનંતી છે.
જેઠાભાઈની વાવ. ઈસનપુરમાં જેઠાભાઈની વાવ આવેલી છે. 19મી સદીમાં આ વાવ બનાવવામાં આવી હતી. એ સમયે ઈસનપુર નાનકડું ગામ હતું. ગામમાં પાણીની તંગી પડતા પાણીના સંગ્રહ માટે સમૃદ્ધ વેપારી અને પરોપકારી જેઠાભાઈએ વાવ બનાવી હતી. ત્યારે આ વાવની દશા ખરાબ છે. વાવ અંગે કોઈ બોર્ડ મારવામાં આવ્યું નથી. રસ્તા પરથી પસાર થતી વ્યક્તિને ભાગ્યે જ ખબર પડે કે અહીં વાવ હશે.
વાવનું બોર્ડ તો નથી, પરંતુ વાવની અંદર પણ તેનો ઇતિહાસ દર્શાવતું બોર્ડ નથી. વાવની ઘણી જગ્યાએ તિરાડો પડેલી છે, કેટલીક જગ્યાએ કોતરણી ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે, તો ઘાસફૂસ અને ઝાડવા ઉગી નીકળ્યા છે. થોડું ઘણું પાણી છે, પણ તેમાં લીલ જામેલું છે.
કરેલ છે, પરંતુ હજી પણ આને લોક જાગૃતિ જેટલી જોઈએ એટલી થઈ નથી. અહીંયા લોકોને જેઠાભાઈ વાવની વાવ જે બનાવેલી છે એને ઘણા લોકોએ અહીંયા જોવાનો પણ પ્રયત્ન કર્યો નથી. વધુને વધુ અહીંયા જો ડેવલપમેન્ટ થાય, લોક જાગૃતિ થાય, તો આ એક ઈસનપુરનું અમારું અહીંયાનું નજરાણું છે.
અહીંયા પાણી પણ ખૂબ જ ગંદુ છે અને અહીંયા ગ્રીનરી સારી છે, પણ બહુ જ કચરો પણ છે. તો I think થોડી અગર મેન્ટેનન્સ કરે તો લોકોને આવવાની ઈચ્છા પણ થાય અને અહીંયા ફોટોગ્રાફી કરવાની પણ ઈચ્છા થાય અને વધારે ફેમસ પણ જલ્દી થઈ જશે અગર થોડી વધારે મેન્ટેન કરવામાં આવશે અડાલજની વાવની જેમ.
માતર ભવાની વાવ. અસારવામાં આવેલી માતર ભવાની વાવ એ અહીંના સ્થાનિકો માટે કુળદેવીનું મંદિર છે, પરંતુ હાલ આ વાવ લાકડાના ટેકા પર ઉભેલી છે. ભીડ વધે તો વાવમાં દર્શન બંધ કરવા પડે. સ્થાનિકોએ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને પુરાતત્વ વિભાગ સુધી અનેક રજૂઆત અને ફરિયાદ કરી, પરંતુ ઐતિહાસિક વારસાની સ્થિતિ અત્યંત દયનીય છે. વાવ માટે પુરાતત્વ ખાતા દ્વારા બજેટ પણ ફાળવાયું, પરંતુ યોગ્ય સમારકામ થઈ રહ્યું નથી. જવાબદાર તંત્ર માત્ર ચેતવણીનું બોર્ડ લગાવી પોતાની ફરજમાંથી ભાગતું જોવા મળે છે.
આસ્થા તો અમારી બહુ જ જોડાયેલી છે. અમે અહીંયા દર્શન કરવા તો આવીએ જ છે, વારે ઘડીએ આવીએ છીએ અને અત્યારે અંદર ઉતરવાની અમને બીક લાગે છે.
આખી વાવ અત્યારે જર્જરિત છે, કઈ રીતની માંગ કરી રહ્યા છો તમે એક શ્રદ્ધાળુ તરીકે?
હા, એટલે એનો સુધારો કર્યો ને અંદર અમને દર્શન કરવા જવા દી એવી અમે માંગ કરીએ છીએ.
એકચ્યુઅલમાં જર્જરિત તો ઘણા ટાઈમથી છે. છેલ્લા એક વર્ષથી તો અમે ઘણી રજૂઆતો કરી. આ વાવ આવે છે એએસઆઈ દિલ્હીના અંતર્ગત આ વાવનું હસ્તગત છે, પણ એમના તરફથી અમને એક જ જવાબ મળે છે, કામ થશે એમ. પણ હજુ એનું કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી અને વાવ ગમે ત્યારે પડી શકે એવી હાલતમાં છે. અને શ્રાવણના અમાસે અહીંયા અસારવા ગામમાં બહુ મોટો મેળો થાય છે, લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે.
દાદા હરિની વાવ. વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામતી દાદા હરિની વાવમાં પણ સ્થિતિ તો સારી જોવા મળી, પરંતુ સફાઈનો અભાવ જોવા મળ્યો. પુરાતત્વ ખાતા દ્વારા દાદા હરિની વાવમાં ઐતિહાસિક વારસાને લઈને જાળવણી માટે કોઈ વ્યવસ્થા પણ નથી. હેરિટેજ વારસાની ઓળખ માટે કોઈ પણ બોર્ડ કે હોર્ડિંગ્સ પણ વાવ પર લગાવેલું ન મળ્યું. દેશ વિદેશના પ્રવાસીઓ આ વાવને જોવા આવતા હોય છે, ત્યારે તેમણે પણ કહ્યું કે ગંદકી જોવા મળી રહી છે. આર્કિટેક્ચર ખૂબ જ સારું છે, પરંતુ ક્યાંક તેની જાળવણી યોગ્ય રીતે નથી થઈ રહી.
पे थोड़ी सी सफाई की कमी है। अगर हम यहाँ की सफाई पे ध्यान दें, I think renovation की वैसे कोई ज़रूरत नहीं है, क्योंकि ये एज अ एंशिएंट आर्किटेक्ट ऐसे अच्छा लग रहा है, लेकिन पानी में भी गंदगी थी। सो इसकी वजह से अगर हम आ रहे हैं तो हमें ये आर्किटेक्चर देखना भी पसंद है, लेकिन अगर साफ़ सफाई होगी तो ये बहुत अच्छा हो जाएगा।
તો અત્યારે થોડું મચ્છર વચ્છર તો છે જ અને બહારનું કામ કરાવો, બીજું કંઈ જ.
શું માંગ કરી રહ્યા છો આપ સરકાર જે પુરાતત્વ ખાતા છે તેની પાસે?
બસ આ કામ બસ આ કામ ચાલુ થાય તો જો બહારની સાઈડે મચ્છર છે જે છે એ બધું સારું વ્યવસ્થિત દેખાય અને બહારના ફોરેનરો પણ અહીંયા આવે છે અને અહીંના અમુક સ્થાનિકો બી સારું જોવા પણ આવે છે.
Ahmedabadમાં કરોડો રૂપિયાના ખર્ચે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસી રહ્યું છે, પરંતુ ઐતિહાસિક વારસા સમાન આવી વાવ ઉપેક્ષાનો ભોગ બની રહી છે. ઝલક અધ્યારુ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.